સુરતમાં આવેલા કતારગામ ખાતે સીએમસી હોલમાં સોરઠીયા વાળંદ સમાજની મિટિંગ યોજાઈ. સોરઠીયા વાળંદ સમાજની આ મિટિંગનું નેતૃત્વ જમનભાઈ સોલંકીએ કર્યું હતું. આ મિટિંગમાં સમસ્ત નાઈ વાળંદ સમાજ કેસ કલા બોર્ડ નિગમ અભિયાન વિશે લોકોને માહિતી અપાઈ. સોરઠીયા સમાજના પ્રમુખ નરેન્દ્રભાઈ પરમાર, રાજુભાઈ વાઝા, નટુભાઈ પરમાર, લલિતભાઈ ભટ્ટી, રાજુભાઈ વાઝા, મહેશભાઈ ચુડાસમા, પ્રફુલભાઈ વાઘેલા, દિનેશભાઈ ચુડાસમા, વિજય ચુડાસમા તેમજ સોરઠીયા સમાજના યુવાનો, આગેવાનોએ આ મિટિંગમાં હાજરી આપી. લીંબચ માતાજીના પૂજન પાઠ અને મહાયજ્ઞના આયોજન માટે લીંબચ સંગઠન શક્તિના બધા યુવાનોને પણ માર્ગદર્શન અપાયું અને સાથે તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ભેગા થયેલા દરેક વ્યક્તિઓએ કેસ કલા બોર્ડ નિગમની વાત, માંગણી અને લાગણીને વધાવી લીધી. આ મિટિંગનો સારો એવો પ્રતિસાદ મળેલ તેવું જાણવા મળેલ છે.